જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે Alto ગાડી જોઈ રહ્યા છો, Maruti Suzuki Alto આઠસો એલએક્સઆઈ ગાડી જોઈ શકો છો તમે. આ ગાડી વેચવાની છે. મોડલ વિશે જણાવી દઉં તો મોડલ બે હજાર સોળનું મોડલ, સાવ ઓછી કિંમતમાં Alto ગાડી વેચી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો. આ Alto ગાડીની બધી જ માહિતી વિડીયોમાં મળી રહેશે. ઘર ઘરાવ ગાડી છે, શિક્ષકની ગાડી જોવા મળી રહેશે, એકદમ સાચવેલી ગાડી અને આખી ગાડી ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળી રહેશે. Alto ગાડી વેચી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો ને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે Alto ગાડી ખરીદવાની ઈચ્છા હોય, મોડલ બે હજાર સોળનું મોડલ છે, પેટ્રોલ સીએનજી ગાડી છે, સાચવેલી ગાડી છે, કન્ડિશન સારી છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, Alto આઠસો એલએક્સઆઈ વર્ઝન છે, સાચવેલી ગાડી, નોન એક્સિડેન્ટ ગાડી, એન્જિન પાવરફુલ, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે, કંપની કલર છે, ટાયર કન્ડિશન પણ સારી છે. ફૂલ જવાબદારી સાથે Alto આઠસો એલએક્સઆઈ ગાડી વેચી દેવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર ગામ બગસરા, જિલ્લો અમરેલી, તમને પ્રોપર બગસરા જોવા મળશે ગાડી. બાપભાઈની આ ગાડી વેચી દેવાની છે. Alto આઠસો કન્ડિશન સારી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો, એકદમ સાચવેલી ચોખ્ખી ગાડી છે, ફૂલ જવાબદારી સાથે Alto વેચવાની છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, આ ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો આ ગાડીના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે નંબર મળી રહેશે, નવ્વાણું જીરો એકાણું વાળા તે બાપભાઈના નંબર છે, અલ્ટોના ગાડીના માલિકના નંબર છે. તમે તેમનો કોન્ટેક કરીને અલ્ટોની વધુ માહિતી મેળવી શકો છો. ઘર ઘરાવ ગાડી, આખી ગાડી ઓરિજિનલ છે. ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો કિંમત બે લાખ ત્રીસ હજાર રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમતમાં માન રાખવામાં આવશે, થોડો ઘણો ફેરફાર થઈ જશે. તમારે જો Alto ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. ત્યાં જઈ તમે કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરી જોઈ તમે આ Alto ખરીદી શકો છો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.